અનંત રાધિકા 12 જુલાઈએ લગ્નના તાંતણે બંધાઈ જશે, પરંતુ લગ્નના ફંક્શન માર્ચથી જ શરૂ થઈ ચૂક્યા છે. અંબાણી પરિવારે શુક્રવારે નીતા મુકેશ અંબાણી કલ્ચરલ સેન્ટર ખાતે કપલ માટે એક ભવ્ય સંગીત સેરેમનીનું આયોજન કર્યું હતું. સંગીત સેરેમની માટેનો ડ્રેસ કોડ ભારતીય રીગલ ગ્લેમ છે, એટલે કે ઇન્ટરનેશનલ સિંગર જસ્ટિન બીબર આ ઇવેન્ટનો ભાગ બન્યો છે. ભારતીય ફિલ્મ ઉદ્યોગની ઘણી હસ્તીઓએ પણ તેમની હાજરીમાં રેડ કાર્પેટનો જલવો દેખાડ્યો હતો અને સાંજને યાદગાર બનાવી હતી. અનંત અંબાણી રાધિકા મર્ચન્ટના સંગીત સમારોહમાં બોલિવૂડથી લઈને સ્પોર્ટ્સ સુધીની ઘણી હસ્તીઓએ આ પ્રસંગે પોતાના એક્ટિંગ અને સ્ટાઇલથી દરેકને પ્રભાવિત કર્યા હતા. અંબાણીના સંગીત સમારોહનું સૌથી જોરદાર પ્રદર્શન વિશ્વવિખ્યાત ગાયક જસ્ટિન બીબરનું હતું. જસ્ટિનનું પરફોર્મન્સ મોડી રાત્રે શરૂ થયું હતું. સ્ટેજ પર આવતાની સાથે જ પરિસ્થિતિ બદલાઈ ગઈ. ગાવાનું શરૂ કર્યું, તરત જ બધા તેને ચીયર અપ કરતા જોવા મળ્યા. તો જસ્ટિને પોતાના ગીતોથી બધાને ડાન્સ અને ડાન્સ કરાવ્યો હતો અને પોતાનું પરફોર્મન્સ લાંબો સમય ચાલ્યું અને બધા ડાન્સ કરતા જોવા મળ્યા. રણબીર સિંહે ફિલ્મનો એન્ટ્રીના લોકપ્રિય ગીત ઇશ્ક દી ગલી વિચ પર ધમાકેદાર પરફોર્મન્સ આપ્યું હતું. તેમનો ડાન્સ પૂરા ફંક્શનનો હાઇલાઇટિંગ પોઈન્ટ હતો. હંમેશની જેમ રણબીરે રિપડ જીન્સ અને સફેદ ટી શર્ટમાં તેના લુકથી દરેકનું ધ્યાન આકર્ષિત કર્યું હતું. સલમાન ખાને પણ અનંત રાધિકાના વેડિંગ ફંક્શનના રંગમાં રંગ જમાવ્યો હતો. તેમણે સ્વેગ સાથે પાર્ટીમાં એન્ટ્રી કરી અને તે જ સ્વેગ સાથે સ્ટેજ પર પણ પરફોર્મ કર્યું હતું. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના સંગીત સેરેમનીમાં મોટી સંખ્યામાં બોલિવૂડ સેલેબ્સ હાજર રહ્યા હતા. તો સલમાન ખાન, માધુરી દીક્ષિત, શાહિદ કપૂર, વરુણ ધવન, જાહ્નવી કપૂર, નવ્યા નવેલી નંદા, અર્જુન કપૂર, અનન્યા પાંડે, ખુશી કપૂર જેવા અનેક સેલિબ્રિટી પહોંચ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.